આ તો કળજુગ પોરો છે, શું કહું છું હે? એ ખૂબ નીતિમાં રહેજો લ્યા, શું કહું છું હે?
આમાં
અને ધરમથી ઢુકડા રહેજો, શું કહું છું હે?
આમાં
તો કદાચ ભેળી ન થું તો મારું નામ અમીરની માતા નહીં.
ખમા ખમા તને.
જેવી દોરીમાં રહેશો, શું કહું છું હે? મોને એની માતા છું, શું કહું છું હે? પૂજે એનું પાત્ર શું લ્યા, શું કહું છું હે? ઓ પાવળીઓ પૂજે એનું દેવ છું, શું કહું છું હે?
આમાં
અને મોને એની માતા છું. હા, સદીના દીવે ટગર ટગર વસ્તી તાચીને બેઠી છે, શું કહું છું હે?
આમાં ભલે માં ભલે
જેવો ભાવ હશે, શું કહું છું હે?
બાપુ
એવું આલ્યાવાણી જો રૂ તો મારું નામ અમીરની માતા નહીં, શું કહું છું?
બાપો બાપો મારી ખાખડી માળહોદ કરનારી મારી જેતલ સતી ખમા. એ મો ખાખડી માળહોદ નો દેરો આયો. બાપુ
હું એક ખાખડી માળવદની જેતબાઈ માતા આવું લ્યા.
ઈહે માસધી ખમા તના ખમા તારા તેજને માં ધનસે તને ધનસે તારા મારી મોટા કાકડી માળહોદ કરનારી.
એ ભાઈ રમણભાઈ, મારી સધીનો અવસર છે, શું કહું હે?
બાપુ
અને ખૂબ હરખથી આદર્યો છે, શું કહું છું હે?
આમાં
તે આ તમારું લેખે લીધું છે આ સધીએ, શું કહું છું હે?
બાપુ ખરું માં
અવાર સૂરજની સાક્ષીએ તેલ ફૂલ સડશે, શું કહું છું હે? અને વધાવાળી માતા છું, શું કહું છું હે?
હું કહું છું મારા
વધાવાની માતા છું. અચે મોને પૂજે તો વધારો કર્યા પણ રહેતી
મામા બાપુ સધી બાપુ
છે ભાઈ. વધાવો છે, શું કહું છું? કે હું વધાવાની માતા છું હે? તમારું માણસાનું કરેલું કદી ભેળું નહીં થાય, શું કહું છું?
ભલે
અને કદી જો વતડીથી દેવ બોલું, શું કહું છું હે? અને ક્ષમાઓ ભેળું ન કરું તો મારું નામ ખાખડી માળોની માતા નહીં.
હે એ તમે એકવાર પાટણ જાજો રે, સંતમાં દાવા સદે નહીં મળે. તમે પાટણના પટોળા લાવજો રે, સંતમાં દાવા સદે નહીં મળે. તમે પટોળા પહેરી રમવા આવજો રે, સંતમાં દાવા ગાડી નહીં મળે. તમે લાવો તો રે બબે જોડિયા લાવજો રે, સંતમાં લાવા સદે નહીં મળે.
ખૂબ મજા બોલું છું. શું કહું છું? હે, જેવો મારા દેવ અમે તાચીને બેઠો છે, શું કહું છું?
માં મારી અરજ છે,
બોલ બોલ
જેવો સે એવો રહેજે, શું કહું છું? હે, અને
બોલ બોલ.
પણ માં મેં અવસર આજરો મારા છોકરાનો મોબાઈલ સોરાણો, મને સધીને કાઠું લાગ્યું છે, પણ હું સધીએ છોડ્યો તો મેં જો કજી સો મહિના થતા થતા જો કજી સાત હજારનો મોબાઈલ ચૌદ હજાર રૂપિયા લઈને હું ઘેર ના વળું તો હું માતા શું
મજા મજા ને મજા રહેશે.
હઈ મહી
કરું? એવું હું સધી પાડી રહી છું.
ભલે. હે લાલ દોળી ભુવાજીની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારવાલા. લાલ દોળી ભુવાજીની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારવાલા. મારા પાઘડીના એ મારા પાઘડીના બરોહાન ભગવાન, પાઘડીએ રમતા રોમ મારવાલા.
જેવી સધીને માનો છો, શું કહું છું? હે, ક્યાં સધી જબરી છે, શું કહું છું?
માં માં
હે બાપુ, કર્યાવણી રહે ને, શું કહું છું?
માં
હે,
માં ટોપું કર્યું છે ને ટોપું મને એનો વિશ્વાસ છે, ગળાવ દે મારી અખંડ બાજરી છે.
વિશ્વાની માતા છું, શું કહું છું? હે, પણ રમણ, મારું સધીનું આવું કહેવું છે
માં માં
કે સધીને ભલે માનતા હોય, શું કહું છું?
માં માં
હે, હરખથી માનો, પૂજો, શું કહું છું? એની ના નથી, પણ એની હાથે કુળદેવીને કહેતા રહી જુડ્યા, શું કહું છું?
માં
ખરું
મારું સધીનું કહેવું છે, હે,
માં માં કુળદેવનું કરેલું હું કોઈ દાડો છોડી નથી, મેં મારા હાથમાંથી નથી છોડ્યું.
કુળદેવીથી ઉધળા છે, શું કહું છે? શ્રવણ પાવળિયા, આવું મારું જેતલનું કહેવું છે.
મા મા બાપો જેતલ બાપો માં સધી ખમા માં.
શું
મુતા ગરીબનો વાતેડો આયો, હું ગરીબ રાવણની ટોપિયાત સધી છું. બાપા બાપા મારી જલમ બાજરી, મારો કાળી રાતનો કાગળ સધી ધૂણવાઈ રો.
બાપો.
વંશવાળું સભાવાળું બાય ગુણ કુવાસીને ખૂબ મજા મજા ને મજા બોલું છું.
માં.
મજા જ
રમણ
માં.
વધાવાળી માતા છું. શું કહું?
માં.
ભલે ભલે.
વેણ છું.
વેણ કર્યું
શું કહું કે વેણ છું?
માં.
મોબાઈલ સોરણો છે કે ખોયો છે?
માં.
શું કહું છું? જો ખોયો હોય અને કોઈને જડ્યો હોય તો એ સુર કહેવરાય નહીં.
ને
લે, આવું મારી માતાનું કેવું છે.
હા
માં.
હે,
માતાજી છે માતાજી.
ખરું માં.
ખરું કે ખોટું પાવળિયા? હે,
ખરું ખરું.
વંશવાળું સભાવાળું, હું તો દેવ છું. શું કહું? હે,
માતા એમ કે ઘેરથી ખોયો છે કેમ જમ ઘેર
આ લઈને ભૂલી ગયેલો. મેં આલ્યો હે પણ વિહરાઈ ગયો હે.
ખરું.
ગોદરે જોતો તો બેઠો બેઠો, હું ઉતવાલમાં ડેરીને જતો રહ્યો.
માં.
બાપુ કેમ આવી?
છે બધા
છે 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 ભાઈ. હાલો એને પૂછ્યું. હા, જો જાડે પૂછ્યું.
જય હો.
જે વંશવાળું સભાવાળું શું કહું?
માં તો હાથી બોલે.
તે આલ્યો છે અને એને લીધો છે. શું હે, કોઈ સૂર્યો
ખરું.
નથી.
નથી, ખરું કે? હે, જે આલી જાય રમણભાઈ તો લઈ લેજો પ્રેમથી.
ખરું. માં.
શું કહું છું? હે, કોઈ ચોરી કરી નથી લ્યા.
ના ના માં.
શું કહું?
બંધ કરી નાખે ડાયરેક્ટ.
હે, જે આવે તો માતાને થાળી નાળે કરીને લઈ લેજો. આવું મારું બધીનું કહેવું છે.
હા માં.
શું કહું છું કે રમણભાઈ, હું તો દેવ છું લ્યા. શું કહું છું? હે, મોને એનું માતા છું અને પૂજે એનું પાતર છું.
ખરું માં.
હે,
ખરું
જે કદાચ બે પાંચ હજારની વસ્તુ સારું તમે મને માતાનું ટોપું બતાવો. શું કહું છે?
ખરું ખરું માં
પણ તમારી દોર હોય તો હું પાંચ રૂપિયાનું ટોપું કર્યાવણી રહેતી
નથી
ખરું માં.
નથી.
માં.
પણ મારું માતાનું આવું કહેવું છે કે દેવને મને માતાને કોઈ આરો ના હોય લ્યા.
હા ભાઈ,
શું કહું છું?
ખરું માં.
અને ગોડા પોકાર પડે ને તો બાવડું ઝાલીને ના લાવ તો મારું નામ
એ હે ભાઈ ભાઈ બાપો બાપો. ખમા
માં હાસા મનથી કરીને હેડ્યા છું તે દાડા તો મારું કોમ કર્યા વગર રીતું નથી હો સધી તું.
રમણ.
માં.
હું તો એક ગરીબ રાવળની માતા છું. શું કહું છું લે?
માં માં માં.
ઓતળી પારસી અને બોલું છું.
માં.
શું કહું છું? હે, મારું વેરનું કવેળ ન થાય એવી હું માતા છું.
ખરું માં. ના થાય માં, કદી ના ના થાય કદી.
શું કહું છું? શ્રવણ પાવળિયા, શું કહું છું?
મામા
ઓળખે એની માતા છું લે.
ખરું
મારી ઓળખેની પડે એને જ પડે છે.
તો ઓળખાણ આલો.
શું કહું છું?
ખરું માં.
નકર ઘણા હશાનું મજાકમાં જાતા રહ્યા. શું કહું છું?
સતવચનમાં
હે હે
હા ભાઈ, હા.
હા, તો તારો સતની વાત.
રમણ,
માં
મારા સધીના રોમ કે છે લ્યા, શું કહું
માં
કે તારે કોઈ કળ કુવાસી કોઈ ખારું ભાળું છે, હે?
ખમા
ધન છે માતા
આવું મારું માતાનું કેવું છે.
બાપુ સતી બાપુ
જબર કીધું માતે
નહીં જગન આદર્યો છે, શું કહું છું?
માં ખરું માં
મળે પોચ પચીસ, શું કહું છું?
ખરું માં ખરું
તારી જેવી પોચ તો કુવાસીને હવારે રાજી કરશે, આવું મારું માતાનું કેવું છે.
સગદેવી
ખરું માં
બાપો બાપો
જો વાપર્યું છે,
માં
કીધું જબર
હે,
માં
એનું બમણું ભરીને ના આલું તો મારું નામ સધી માતા નહીં લે.
ખરું માં
વિશ્વાસ એમાં મોટો તારા ઉપરમાં
વંશવાળો સભાવાળો, શું
માં
કોઈ બાર ગામથી આવ્યું છે, શું કહું, હે?
ખરું ખરું માં
અને કોઈ એવી આશ લઈને આવ્યું છે, શું કહું છું, હે?
ખરું માં
અને આ સધીના નામનું જાગરણ કર્યું છે, શું કહું?
ખરું માં.
તો પરંપરા તો દુઃખ ભાજીને નાડું, મારું નામ અમીરની માતા.
માં
સંદના કેડ રે ગોડિયા પહાટણ
મજા મજા ને મજા ભગત
મોટા રે ગોમ વાહો એ માં એ પેરી રે ઓઢીને ગોડી કશું બલ સાડી પેરી ઓઢીને માં કશું બલ સાડી માઈસે આબા મારી આળી ભાજો એ માં એ ખાખડી ના ખીણમાં મોટા ગોમિયા ખાખડી ના ખીણમાં મોટા ગોમિયા મોટા ચુવણ વાહો એ માં.
ને મજા ભાઈ.
મદદમાં બાપુ
માં
આજ મારી સધીની સંદણી આજ હોના કરતી પીળી છે, શું કહું છું, હે?
ખરું માં માં માં
ધન છે માં
મજા મજા ને મજા રહેશે, શું કહું છું લે.
મજા જોવે માં
કોઠીએ કણ નહીં ખોટી, શું કહું છું લે.
માં માં
હા તો માં
અને વાપર્યું નેટશે ને આવું હું અમીરની માતા બોલું છું.
હાથી બોલે
શ્રવણ પાવળિયા, જો કદાચ તું ગોણા ગાતો હોય ને તને હજાર પંદરસો હવારે લાવતી હોય તો ધણીએ
માં મા મા મા
બાપો બાપો
તો જગન આદર્યો છે લે, શું કહું છે?
ખરું.
હા તો માં
તો આણા રહ્યો નહીં, આવું માતા બોલું છું ભાઈ.
ને
એ મોષધી જેત ભાઈ માતા જો હું બોલા ભાઈનો ટોપિયાત દેરું આવ્યું ગરીબના વતેણાની માતા જો જો કદી ઘર ધણિયું પોસની વાપરી છે તો પછી એમ માતા ભરી આલ્યું તમારા ઉજાગરાનો પરમણ રાખું તો જો કદી મારા સધીને આય કે ભૂ પાવળિયું રોમ રોમ ન કરતા.
એ પંચ
બાપો.
હા ભાઈ.
વાળું મારી પંચો રમણ પાવ ભાઈ
માં
શું કહું કે કાલકા કુળ જેવી છે, ખરું કે?
ખરો માં, ખરો માં.
હે
નહીં આવડે મને, તમારે જ કરવું
એ.
પડે.
ઓકે, માર બરોબર થઈ જાય.